હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું કાઠીયાવાડી ભરેલાં મરચા. એના માટે આ પાંચથી છ નંગ જેટલા મરચાં લીધા છે. આ મોળા મરચાં આવે એ છે. આપણે દોઢ ચમચી જેટલી ખાંડ છે, દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું લીધું છે, હળદર છે, લાલ મરચું છે. મરચાં મોળા હોય એટલે થોડી આપણે એમાં તીખાસ માટે લીધું છે. લીંબુનો રસ છે અને આ એક બાઉલ ચણાનો લોટ છે જેને મેં શેકીને લીધો છે. આપણે આ લીલી ધાણા ભાજી છે અને મીઠું જોશે, આપણે તેલને પાણી જોશે. તો આપણે પહેલાં મરચાંમાં ચેકા પાડી લેશું. આપણે આ રીતે આને ચેકા પાડી લેશું. તમને બી પસંદ ન હોય તો તમે બી આ કાઢીને પણ લઈ શકો મરચાંના, પણ મરચાં સાવ મોડા છે એટલે આપણે આના બી નથી કાઢતા. તો આવી રીતે બધા મરચાંના ચેકા પાડી લેશું આપણે. તો હવે આપણે આ એક બાઉલમાં આ શેકેલો ચણાનો લોટ એડ કરી દેશું. આપણે એક બાઉલ જેટલો છે આપણે આ ધાણા જીરું એડ કરી દેશું. આપણે આ લાલ મરચુંને હળદર એડ કરી દેશું. આ ખાંડ છે એક ચમચી. તમે તમારી ટેસ્ટ પ્રમાણે આ ખાંડને લીંબુ એમાં એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેશું. આપણે લીલા ધાણા એડ કરશું અને આ લીંબુનો રસ એડ કરી દેશું. અડધા લીંબુનો રસ છે. હવે આપણે બે ચમચી જેટલું એમાં તેલ એડ કરશું. બધું એકદમ સરસ હાથેથી જ આપણે મિક્સ કરી લેશું. બધું બરાબર એકદમ સરસ મિક્સ કરીને આપણે આમાં થોડું એવું પાણી, આપણે બહુ ઝાઝું નહીં, બે ચમચી જેટલું જ આપણે આમ હાથમાં પાણી લઈને એડ કરશું. આપણે આમાં એકદમ સરસ આપણે આ મરચાંમાં ભરી શકીએ એવો મસાલો આપણે તૈયાર કરવાનો છે.
તો મેં આમાં એક ચમચી જેટલું જ પાણી એડ કર્યું છે. આવી રીતે આપણે મસાલો બનાવવાનો છે આ. તો આપણો આ મરચાં ભરવા માટેનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના મરચાંને ભરી લેશું. એકદમ સરસ આપણે એને દબાવીને ભરી લેશું. આ રીતે આપણે એકદમ સરસ બધા મરચાં ભરી લઈએ. આ રીતે આપણે બધા મરચાં એકદમ સરસ દબાવીને ભરી લેવાના છે. આપણે બધા મરચાં આ રીતે ભરી લીધા છે. આ આટલા મરચાં ભરાતા એક મરચાંનો મસાલો વધ્યો હતો, તો આપણે આ બે છોટું મરચાં પણ થઈ ગયા છે. હવે આપણે આને વઘારી લેશું. તો હવે આપણે મરચાં શેકવા માટે આ એક પેન લેશું. એમાં આપણે એકથી દોઢ ચમચા જેટલું તેલ એડ કરશું. તેલને આપણે મીડિયમ ગરમ થવા દેશું. તેલ થોડું આપણું ગરમ થાય એટલે આપણે આ રીતે બધા મરચાં એમાં ગોઠવી દેવાના છે પેનમાં. ગેસ આપણે એકદમ સ્લો રાખવાનો છે, હાવ ધીમા ગેસે આપણે આને પકાવવાના છે. આ રીતે આપણે બધા મરચાંને આ રીતે ગોઠવી દેશું અને આપણે આને ઢાંકી દેશું એકથી બે મિનિટ માટે. પછી આપણે આને ચલાવી લેવાના છે. એકથી બે મિનિટ આ રીતે પાકે એટલે આપણે આને પલટાવી લેશું. હળવેકથી આપણે આને આ રીતે પલટાવી લેવાના છે.
આ રીતે આપણે બધા મરચાંને પલટાવી લેશું. જ આપણે આમાં પાણી છટકોરવાનું છે. આ રીતે બે ચમચી જેટલું. પછી આપણે આને ઢાંકી દેવાનું છે. એકદમ આપણે આને એકદમ ધીમા ગેસે પકાવશું એટલે આપણા મરચાં અંદર સુધી એકદમ સરસ કૂક થઈ જાય. હવે આપણે ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે મરચાંને ચેક કરી લેશું. એકદમ સરસ આપણા મરચાં કૂક થઈ ગયા છે. હજી આપણે આને બે મિનિટ ફેરવીને થોડા કૂક કરી લેશું. બંને બાજુ એકદમ સરસ આપણે પકાવી લેવાના છે આને. તો હવે એકદમ સરસ આપણા મરચાં કૂક થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું ગરમા ગરમ. તો તૈયાર છે મિત્રો આપણા કાઠીયાવાડી ભરેલાં મરચા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ છે Gujarati food recipes, એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.